અરવલી જિલ્લા ખાતે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોર્ડિનેશન એન્ડ મોનિટરિંગ કમિટી દિશાની બેઠક સાંસદ શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈર્જીના અધ્યક્ષતામાં યોજાઈ અરવલ્લી જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોર્ડિનેશન એન્ડ મોનિટરિંગ કમિટી દિશાની બેઠક સાંસદ શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારાયરજીના અધ્યક્ષતાને મોડાસા ખાતે યોજાઈ આ બેટેકમાં સાંસદીય દ્રવા અનેક યોજના લાભ લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે સુચારુ આયોજન કરવા અનુરોધ કરવામાં આવ્યો પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસની યોજનાને સાંકળી વધુને વધુ લોકોને રોજગારી પ્રાપ્ત થાય તે માટે વિવિધ સૂચનો કરાયા જિલ્લામાં સંકલિત બાળ વિકાસ કાર્યક્રમ અનવ્ય કુપોષણ નાબૂદી તેમજ પ્રાથમિક શિક્ષણમાં ગુણવત્તા જાળવણી તરફના કાર્યક્રમોને વધુને વધુ વેગવાન બનાવવા તેમજ સબકા સાથ સબકા વિકાસના સૂત્રને ચરિતાર્થ કરવા માટે તમામ વિસ્તારોમાં પાયાની જરૂરિયાતોને પ્રાથમિકતા આપવું ખૂબ જ જરૂરી છે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી લાભ છેવાડાના તમામ નાગરિકો સુધી મળી રહે તે દિશામાં આયોજન કરી પાયાની જરૂરિયાતોને આપી તે દિશામાં કાર્ય કરવા અનુરોધ કર્યો વધુમાં તેમણે જણાવ્યું કે વિકાસ કામોના સુદૃઢ અમલીકરણ માટે બેઠક અતિ મહત્વપૂર્ણ છે ત્યારે જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ થતી સમસ્યા અને સૂચનોને અધિકારો પરસ્પર સંકલન રાખી બનતી ત્વરાય માટે લાવે તે પ્રગતિ હેઠળના કામોને મર્યાદામાં પૂર્ણ કરવા સૂચના આપી કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ યોજનાઓની તલસ્પર્શી વિગતો લેખિત કે મૌખિક સ્વરૂપે જરૂરિયાતમંદ તમામ લોકો સુધી પહોંચે તે માટે તમામ વિભાગો સક્રિયતા દાખવે તેમ ભારપૂર્વક જણાવ્યું સાંસદશ્રીએ જણાવ્યું કે સરકારી સંસાધનો અને મશીનરો શ્રેષ્ઠ ઉપયોગ કરી જનજન સુધી સુખાકારીના કામો સુચારુ રીતે થાય તે બાબતે અધિકારીઓને સૂચન સહ માર્ગદર્શન કર્યું આ બેઠકમાં સાંસદશ્રીની ઉપસ્થિતિમાં કરુણા અભિયાન ખુલ્લું મુકાયું અરવલી જિલ્લાના વન ખાતા દ્વારા ઉત્તરાયણ પર્વને ધ્યાને રાખી પતંગની દોરીથી ઘાયલ થતા અબોલા પશુને પક્ષો બચાવવા કરુણા અભિયાન ખુલ્લું મૂકવામાં આવ્યું તેમજ પાલનપુર મોડાસા ગડાદર ભિલોડામાં સ્વામિત્વ યોજના અંતર્ગત બે ગામના પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું તેમજ જિલ્લા પંચાયતની માહિતી અંગે વોટ્સએપ ચેનલ ખુલ્લી મૂકવામાં આવી જિલ્લા પંચાયતી વિધિ યોજનાઓની પ્રજાલક્ષી માહિતી અંગે વોટ્સએપ ચેનલ ખુલ્લી મૂકવામાં આવી તેમજ જિલ્લા સમાજ કલ્યાણ જિલ્લા પંચાયત અરવલી દ્વારા કુંવરબાઈનું મામેરું યોજનાના એક લાભાર્થીને મંજૂરી આદેશનું વિતરણ કરવામાં આવ્યું ડીસાની બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સ્વચ્છ ભારત મિશન સોકપીટ સેગ્રીગેશન શેર મધ્યાહન ભોજન યોજના આત્મા પ્રોજેક્ટ સોઇલ હેલ્થ કાર્ડ સર્વ શિક્ષા અભિયાન બેટી બચાવો બેટી પઢાવો પોસ્ટ વિભાગની સુકન્યા સમૃદ્ધિ યોજના પ્રધાનમંત્રી ગ્રામ સડક સાંસદ આદર્શ ગામ રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન ગ્રામીણ કૌશલ્ય યોજના ઈશ્રમ યોજના જેવી વિવિધ યોજનાઓની સમીક્ષા કરવામાં આવી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયમક શ્રીને ઇન્ચાર્જ દિવાસી અધિક કલેક્ટર શ્રીએ બેઠકનું સંચાલન કર્યું જે સંદર્ભે સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓએ દરેક યોજનામાં થયેલી કામગીરી રજૂ કરી બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર શ્રી પીસી વરંડા જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિષ્ઠ પરિત જિલ્લા વિકાસ અધિકારી શ્રી દિપેશ કેળિયા તાલુકા પંચાયતના પ્રમુખો વિવિધ સમિતિઓના સદસ્યો તેમજ સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા રિપોર્ટર વિભદ્ર સિંજાલા સાબરકાંઠા